દિવસે ને દિવસે રાજ્યભરમાં ગરમીના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતમાં પણ ગરમીના પારામાં વધારો થતો જોવા મળે છે. ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ Vadodara ની SSG hospital કહેવાય છે. ત્યારે આકરી ગરમીને SSG hospital દ્વારા એક હીટ સ્ટ્રોક વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આ હીટ સ્ટ્રોક વોર્ડ કેટલા બેડનો છે અને કેવી રીતે તેમાં ડૉક્ટરો કામ કરે છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે હવામાન ખાતાની આગાહી અને દર વર્ષના અનુભવને ધ્યાનમાં લઈને Vadodara ની SSG hospital દ્વારા ખાસ હીટ સ્ટ્રોક વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેને લીધે હીટ સ્ટ્રોક વોર્ડના લક્ષણો ધરાવતા તમામ દર્દીઓને આ વોર્ડમાં દાખલ કરી તેને તાત્કાલિક સારવાર આપવામાં આવશે. છેલ્લા એક અઠવાડિયાથી ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે અને હજી તો ઉનાળાની શરૂઆતના પગલે Vadodara નું તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. આવી સ્થિતિમાં વ્યક્તિને લૂ લાગવાના તેમજ હીટ સ્ટ્રોકના કેસોની સંખ્યા વધતી જાય છે, જેને ધ્યાનમાં રાખીને SSG hospital દ્વારા લૂ લાગતા તેમજ હીટ સ્ટ્રોકના કેસોની સારવાર માટે એક અલગથી હીટ સ્ટ્રોક વોર્ડ તૈયાર કરાયો છે. ત્યારે આ વોર્ડના હોસ્પિટલના તાત્કાલિક વિભાગના પહેલા માળે અને બીજા માળે શરૂ કરવામાં આવ્યો છે. હોસ્પિટલ તંત્ર દ્વારા 30 જેટલા બેડની વ્યવસ્થા હીટ સ્ટ્રોક વોર્ડમાં કરવામાં આવી છે. તેમજ દર્દીઓના સગાઓને માટે કુલર, પંખા અને પાણીની પણ અલગથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો સાથે સાથે બે આઈસીયુ વોર્ડથી પણ જે બેડ છે તે તૈયાર કરી સજ્જ કરવામાં આવ્યા છે.
SSG હોસ્પિટલમાં આપણે જે ગુજરાત અને દેશમાં જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ગુજરાત સરકારે જ્યારે બધા એલર્ટ જાહેર કર્યા છે ને, એમાં vadodara જિલ્લો અને શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. એના અનુસંધાને સ્વાભાવિક છે કે એટલું બધું તાપમાન વધે તો લોકોને કંઈ તકલીફ થતી હોય. અને અમારી હોસ્પિટલમાં જ્યારે હીટ રિલેટેડ દર્દીઓ આવવા માંડ્યા અને એમાં અમારી હોસ્પિટલમાં એક દર્દી હીટ સ્ટ્રોકવાળું ડાયગ્નોસિસ થયેલું, 106 એનું ટેમ્પરેચર હતું, એના આઈસીયુમાં દાખલ કર્યું છે અને ત્યારે પછી જનરલ વોર્ડમાં શિફ્ટ કરી અને સાજા થતાં ઘેરે મોકલ્યા છે. ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ, આ પેશન્ટનો ઘસારો થશે, એટલે અમે છે તે ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી કે હીટ રિલેટેડ કોઈ પણ દર્દી આવે, કોઈ કોમોર્બિડિટીવાળા હોય તો પણ એને થોડીક હીટ રિલેટેડ તકલીફ થતી હોય તો અમે ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવેલી. અને જ્યારે 4-5 પેશન્ટ આવ્યા એટલે અમે તાત્કાલિક છે તે તબીબી અધિક્ષકના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક રાખી, જેટલા દર્દીઓ આવ્યા હતા એ દર્દીઓનું ક્લિનિકલી બધી સમીક્ષા કરવામાં આવી અને આગામી દિવસોમાં જો આ ગરમીનો પારો ઊંચો જાય અને દર્દીઓનો ઘસારો રહે તો હોસ્પિટલમાં તંત્ર કેવી વ્યવસ્થા કરશે એની અમે સમીક્ષા કરી, બધી ચર્ચા વિચારણા કરી અને કાલે તાત્કાલિક ધોરણે જે ઇમરજન્સી મેડિકલ બિલ્ડિંગ છે એની ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર 30 બેડની વ્યવસ્થા હીટસ્ટ્રોક રિલેટેડ દર્દીઓ માટે કરવામાં આવી છે. એમાં છે તે 18 તો આઈસીયુ, જ્યાં વેન્ટિલેશન, આપણી પાસે ક્યાંય ઇક્વિપમેન્ટનો અભાવ નથી, એટલે આપણે વ્યવસ્થા કરી શકીએ તાત્કાલિક. અને એ પ્રમાણે હ્યુમન રિસોર્સિસ એટલે તબીબો, પેરામેડિકલ સ્ટાફ અને અન્ય સ્ટાફ, મેડિકલ ઓફિસર સહિત રાઉન્ડ the clock ફરજ ઉપર મૂકી આપવામાં આવ્યા છે અને બધું જ ઇક્વિપમેન્ટ સાથે અમે 30 બેડની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પીડિયાટ્રિક વિભાગમાં પણ અલાયદા બેડની વ્યવસ્થા કરી આપવામાં આવી છે અને ત્યાં પણ પીડિયાટ્રિકમાં આવશે ત્યાં પણ પેશન્ટ રાખવામાં આવશે. અને આપણા આજે 30 બેડની વ્યવસ્થા છે ત્યાં હીટ રિલેટેડ જેટલા દર્દી આવશે એની વ્યવસ્થા કરવામાં આવી છે. બે જે આઈસીયુ છે ત્યાં તો આપણી પાસે એસીની વ્યવસ્થા છે, નીચે છે તે કુલરો મૂકી દેવામાં આવે છે, પાણીના જગ મૂકી દેવામાં આવ્યા છે અને ક્યાંય કોઈને તકલીફ ના થાય એ પ્રમાણે તંત્ર સજ્જ છે અને એ પ્રમાણેના આદેશ પણ પારિત કરી દેવામાં આવ્યા છે અને એ પ્રમાણે તમામની ફરજો પણ ગોઠવી અને દરેકને ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવી છે.
ત્યારે બાળકોના પીડિયાટિક ડિપાર્ટમેન્ટમાં પણ હીટસ્ટ્રોક વોર્ડને લઈને એક અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હવામાન વિભાગની હીટવેવની આગાહીને લઈને તંત્ર સજ્જ બન્યું છે, તેમજ પોલીસ તંત્ર દ્વારા પ્રજાનો માટે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવે છે. ત્યારે SSG હોસ્પિટલમાં હાલ 4 દર્દીઓ એડમિટ છે. તેમજ ગતરોજ Vadodara ના સયાજીગંજ વિસ્તારમાં રહેતા 60 વર્ષીય મહિલા દર્દી શારદાબેન ગોહિલનું હીટસ્ટ્રોક વોર્ડમાં મરણ થયું છે. ત્યારે હોસ્પિટલ તંત્ર દ્વારા હીટસ્ટ્રોક વોર્ડમાં કેટલો ઉપયોગ આવશે તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.